જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં? તો હું છું Urvisha Ahir. તો જો અત્યારે અમે આવ્યા છે તુંગેશ્વર મહાદેવના દર્શન કરવા માટે અને મારી જોડે છે અમીર કાકા. તો ચાલો જઈએ
ક્યાં જવાનું હે?
આ મહાદેવના દર્શન કરવા.
આ પથ્થરતા જો તું આમાં ક્યાં તું મને લઈ આવી? હે,
ઉપર બહુ મસ્ત નજારો છે.
નજારો હે? તો તારા બ્લોગ તો બધા દુનિયા બહુ જોઈ છે, ફોલોવર સારા બની ગયા છે તારા, ફેમસ થઈ ગઈ હું તું. હે, ઇન્સ્ટાગ્રામમાં કેટલા ફોલોવર થઈ ગયા?
હવ. હા, 5000 થઈ ગયો.
હે, 5000?
5000. હવ.
બોલ, 5000 આવડી ઉંમરે, બરાબર? તો સબસ્ક્રાઈબર તો 5000 ઓલો કરી ગઈ, તો ધીરે રીતે હાલ મને થકવી દે. ઇન્સ્ટાગ્રામમાં 5000 કરી ગઈ અને યુટ્યુબમાં
હવ. યુટ્યુબમાં 176.
જબર. હું કઈ આવક બાવક ચાલુ થઈ?
ના ના,
હમ. અને આ શું લખ્યું આમાં બધું?
દેખાતું નથી.
આ હાથિયા બાથિયા બહુ જૂનવાણી લાગે. તો આ આપણી ઉર્વિશા છે, તમે એના વિડીયો જોયા છે અને તમે સબસ્ક્રાઈબ બહુ નથી કરતા, સબસ્ક્રાઈબ કરો. અમારી દીકરી છે Urvisha Ahir.
Ahir.
અમારી બધી દીકરીનું એમ જ કહું કે અટક બોલવાની નથી આપણે, કે હું આ છું કે આ છું કે આ, ટૂંકમાં આહિર આપણે રિપ્રેઝેન્ટ કરવાનું. અટક અટક કરીએ ને તો કુવાના દેડકા રહી જાય. બધી દીકરીઓને હું તો એ જ સલાહ દઉં કે આપણે આયર બોલવાનું પાછળ. અને તારે સબસ્ક્રાઈબર સારા વધે છે, એટલે તું મંદિર બતાવ મને આજ.
ભલે હાલો.
આ ચગલી કેવાની કરે આ બધા? આ ચગલી
બધા એમ કેતા હોય ઘર થાય આપણે અહીંયા કરીને પાણા ઉપર પાણા રાખીને.
તો કર, આપણે અહીં કર.
હાલો.
શું થાય અને શું થાય ઘર?
હા, કોઈનું વિખીન નહીં કરવાનું, આપણે આપણી રીતે કરવાનું ઘર.
તો શું થાય?
આપણે જે આમ ઘર કે બનાવું જેટલું થાય એમ બધા કહેતા હોય એટલા માળનું થાય.
એવું હોય?
હા,
5 માળનું આપણે કરી જાય, 5 માળ થઈ જાય કેટલા વર્ષે?
એ કઈ ખબર ના હોય, ભગવાનની કૃપા થઈ છે.
પણ આ ગુજરાતની જનતા સબસ્ક્રાઈબ કરે તો પછી મકાન બનાવું કે મોર બનાવવું
હા, ના ના, સપોર્ટ કરે પછી.
કરે? તો 2 માળનું જ તારે જોઈએ તો
ના, એ વધારે.
તન તો ઘણા બાપ,
આ તો ત્રણ તો ઘણા.
તન જ હો.
સ્ટાર્ટ.
તો તારે થાય બધા સબસ્ક્રાઈબ કરે?
હા હા, તમે મારી જોડે હોય અમીર કાકા તો મારું ઘર ના બને ને એટલો જો સબસ્ક્રાઈબરનો સપોર્ટ ના હોય તો તો શું છે.
આ દુનિયાને કહે તું કે સબસ્ક્રાઈબ કરો.
બરાબર ને? હા, કેમ સપોર્ટ કરો સારો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરો. અને જો મારી સાથે અમીર કાકા હોય ને મારા જો સબસ્ક્રાઈબર ના વધે એવું જ કોઈ દી થાય નહીં.
દીકરી મારી મીઠડી છે. અને હું તમને એક વાત કહું વિડીયામાં, અને હું હે ને સ્કૂલેથી ઉપાડી આવ્યો. ક્યાં ગઈ હતી તું?
સ્કૂલ.
સ્કૂલેથી હું આવ્યો ને વીડિયો બનાવવા સ્પેશિયલ અમે આવ્યા. મેં 12 વાગે તેને મૂકી આવવાની. અને બનવાનું શું બનવાનું હે?
યુટ્યુબર.
બનવું તો યુટ્યુબર. મેં હજાર વાર કીધું તું પોલીસ બન, પીએસઆઈ બન. સ્કૂલેથી લઈ આવ્યો હું. પણ તમે બધા સ્કૂલે જાજો, બધા એવડી એવડી છોકરી હોય નહીં કહું, પણ આગળ હું મૂકી આવી. પણ તમે સબસ્ક્રાઈબ કરજો એ કહી દે.
હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આ મંદિર તો જો ઊંચું, આ બાજુ કેમેરામેનને કહું બતાવો ઊંચું તો જો, આ કઈ ચડી રહ્યું યાર, કઈ પગથિયા તા જોજે, અમુક કયું ના કહું પગથિયા ચડું છું, બહુ દૂર છે.
ચડી જશું હમણાં. હા
અને આ પગથિયા બહુ જૂનવાણી છે, બહુ જૂનું લાગે.
હા.
વાહ ભાઈ વાહ,
તો જો અહીંયા આ બાજુ આખા પગથિયા હે અને ઓલી સાઈડથી રોડ ઉપર સુધી જાય છે.
ઉપર સુધી તો તું મને કાં આ પગથિયા ચડાવવો?
હા, ઉપર સુધી જાય છે સાઈડ. દર્શન કરવા તો મજા આવે પગથિયા
લે, એને મજા આવે. મારાથી માન ચડાય છે. હવે હું કઈ મારે અવસ્થા થઈ ગઈ હવે, અને તારે મને આમ પગથિયા ચડાવવા છે? આમ ફોર વ્હીલમાં લઈ ગયો તો આમ
લઈ ગયા તો થાય, પણ મજા આવે આમ.
મજા ના આવે. તાર વ્લોગ બનાવો તો તું હોશિયાર હો, બહુ તૈયાર હે ઉર્વિશા હે ને. અને આ બધું આ શું છે જૂનવાણી બધું?
હા.
જો શ્રી લખ્યું, અહીં શ્રી લખ્યું, અહીં હાથિયા દોરેલા છે, બહુ જૂનવાણી છે.
જૂનાડી
હા, તો તને એમ નથી લાગતું તારા શું કહેવાય શિયાળામાં હોટ જતા ઉર્વિશાને હોટ તૂટી ગયા?
ફાટી ગયા,
તૂટી ગયા કે ફાટી ગયા?
ફાટી ગયા.
તો વેસલીન બેસલીન
ચોપડું થાય ધીમે ધીમે સારું થઈ જાય.
માખણ ચોપડવાનું. આ તો જો નજારો, ઓહો,
સુધી દેખાય બધું.
ક્યાં સુધી દેખાય? વિન્ડ ફાર્મ દેખાય. તો તું મને બીજું શું રખડાવીશ?
અહીંયા જો મહાદેવનું દર્શન આપણે કરી લઈ, ત્યાં તમને બધું દેખાડું.
હું બતાવીશ
આખો વ્યૂ.
વ્યૂ. પછી બીજું મંદિર નથી એટલામાં ક્યાંય?
એટલામાં બીજું ક્યાંય નથી ને.
પછી આપણે વાં ગયા હતા મેલડીમાંનું, એ બહુ સારું હતું
હા, ત્યાં છે.
ખરેખર હો. તું કલાકાર હો, તાર પર સબસ્ક્રાઈબર વધતા નથી, મને દુઃખ છે.
હમ
1000 તો થઈ જવા જોઈએ.
હમ.
વધી જાય ધીરે ધીરે.